કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને હારીજ તાલુકાના ચાબખા પ્રાથમિક શાળામાં લાભાર્થીઓને પ્રોપર્ટી કાર્ડ વિતરણ. ગ્રામ્ય સ્તરે લાખો પરિવારોને તેમના ઘરની માલિકીનો હક સુનિશ્ચિત કરી શકાય તે માટે ભારત સરકારની સ્વામિત્વ યોજના કાર્યરત છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વામિત્વ યોજના અંતર્ગત દેશભરના 50,000 ગામડાઓના કુલ 58 લાખ જેટલા પ્રોપર્ટી કાર્ડનું ઈ વિતરણ અને યોજનાના લાભાર્થીઓ સાથે સીધો સંવાદ સાધ્યો હતો. જે અંતર્ગત કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને હારીજ તાલુકાના ચાબખા ગામની પ્રાથમિક શાળામાં પ્રોપર્ટી કાર્ડ વિતરણ યોજનાના લાભાર્થીઓને કાર્ડ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે પ્રધાનમંત્રી મોદીના વિઝન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના મિશન એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. સ્વામિત્વ યોજના હેઠળ ડ્રોન ટેકનોલોજીના ઉપયોગ કરીને ગામડાઓના નકશા બનાવવામાં આવ્યા છે અને દરેક ઘરની માલિકી નક્કી કરવામાં આવે છે. ત્યારબાદ મિલકત ધારકોને એક કાનૂની દસ્તાવેજ અપાય છે, જેને પ્રોપર્ટી કાર્ડ અથવા માલિકીનો દસ્તાવેજ કહેવાય છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત અધ્યક્ષ હેતલબેન ઠાકોર, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર, જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયન, જિલ્લા વિકાસ અધિકારી બીએમ પ્રજાપતિ, સંગઠનના હોદ્દેદારો ડોક્ટર દશરથજી ઠાકોર, ભાવેશભાઈ પંચાલ, ગામના સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
આજનો દિવસ આપણા સૌ માટે એક આનંદનો દિવસ છે, એટલા માટે કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સ્વામિત્વ યોજના આજે બીજા તબક્કાની અંદર એમ કહી શકાય કે 56 લાખથી વધારે પ્રોપર્ટી કાર્ડ અને કરોડો લોકોને એનો ફાયદો થયો. આજે 50% ભારતના જે ગામો છે એ ગામોને એનો લાભ પ્રાપ્ત થયો છે. એના કારણે પ્રોપર્ટી કાર્ડ મળવાથી દરેકની પારદર્શકતા થઈ ગઈ છે. વર્ષોથી લોકોને એમ હતું કે મારી પાસે કાર્ડ નથી, એ કાર્ડ પૂર્ણ થયું છે. અને કાર્ડ આવવાથી પણ ઘણા બધા લાભાર્થીઓને આપણે જોયું કે બેંકની લોન મળવી, એની પ્રોપર્ટીની એની પાસે જે ક્ષમતા છે એ ક્ષમતાના અનેક પ્રકારનો ઉપયોગ સારી રીતે કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા આ યોજના દ્વારા થાય છે. ગુજરાતમાં પણ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બીજા તબક્કામાં gujarat સરકાર એટલું સરસ કામ કર્યું છે કે સમગ્ર ભારતની અંદર નંબર 1 રહ્યા છે અને એના કારણે gujarat હંમેશા કોઈ પણ યોજના હોય એમાં અગ્રસર શરણે કામ કરતું હોય છે. આ બધામાં લોકોએ બધાએ હાથ ઊંચા કરીને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ દિલથી અભિનંદન આપ્યા છે અને એની સાથે સાથે એમને બહુ બિરદાયા છે.
એમના કામોને બિરદાયા છે. એમનું લાંબુ આયુષ થાય, એમની આવી તાકાત અનેક પ્રકારનું થાય એ પ્રકારની વાત કરી છે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, એમની સરકાર, અધિકારીઓ, પદાધિકારીઓ, જે જે લોકો આમાં પોતાનું યોગદાન આપે છે બધાને બિરદાવાયા છે અને લોકો બહુ ખુશ છે. આ કાર્ડ લઈને લોકોને આનો ચોક્કસપણે ફાયદો થવાનો છે.